મોરબીના માળિયા હાઈવે ઉપર એક કન્ટેનર જતું હોય અને કન્ટેનરનો લોક ખુલી ગયો હોય, ત્રાંસુ થઈ ગયું હોય તેવા પ્રકારનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં જોવા મળી રહ્યો છે. કોઈ કાર ચાલક દ્વારા આ વિડીયો બનાવવામાં આવ્યો હોય તેવું હાલ વિડીયો પરથી લાગી રહ્યું છે. જોકે કન્ટેનરના નંબર સ્પષ્ટપણે જોઈ શકાતા નથી. મળતી માહિતી પ્રમાણે મોરબી માળિયા હાઈવે ઉપર આ વિડીયો હોવાનું સામે આવ્યું છે અને આ વિડીયોમાં દેખાય છે તે રીતે આગળ જતા ટ્રક કન્ટેનરનું જે કન્ટેનર છે તે પાછળથી લોક ખુલી ગયું હોય અને ત્રાંસુ થઈ ગયું હોય તેવા પ્રકારનું છે અને રોડ ઉપરના આવા પ્રકારના જે ખાડા જોવા મળે છે, આ ખોડા ખાડાને લીધે કોઈ રોદો આવે અને પાછળથી જો કન્ટેનર પડે અને બાજુમાંથી પસાર થતી કોઈ કારની માથે પડે તો કેવડો મોટો જીવલેણ અકસ્માત થઈ શકે તે સમજી શકાય છે. આવા અગાઉ બનાવો બની ચૂક્યા છે. મોરબીના ભરતનગર પાસે ત્રણ લોકોના કાર હેઠળ આ દબાઈ જવાથી મોત નીપજ્યા હતા. આ રીતે જ બાજુમાંથી પસાર થતું કન્ટેનર અકસ્માતગ્રસ્ત થતાં કાર ઉપર પડ્યું હતું અને તેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. આવું ભવિષ્યમાં બની ચૂક્યું છે. હાલ આ જે વિડીયો છે તે માળિયા હાઈવે ઉપરનો દર્શાવવામાં આવ્યો છે. એમાં એક જે ટ્રક કન્ટેનર છે આગળ જતું જોવા મળે છે. કાર ચાલકે પાછળથી આ વિડીયો બનાવ્યો છે અને વિડીયોમાં સ્પષ્ટપણે દેખાય છે કે જમણી બાજુ જે ભાગ છે તે ખુલી ગયો હોય અને ત્યાંથી કન્ટેનર જે પાછળનું છે તે ત્રાંસુ થઈ ગયેલું જોવા મળી રહ્યું છે અને આ પ્રકારનો ટ્રક હાલ જઈ રહ્યો હોય અને રોડ ઉપર પણ મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે. ત્યારે ખાડામાં જો કોઈ રીતે આ ટ્રક પલટી મારી જાય અથવા તો રોદાને લીધે પાછળથી કન્ટેનર પલટી મારી જાય તો આવા સમયે બાજુમાંથી જો કોઈ કાર જેવું નાનું વાહન પસાર થતું હોય તો ચોક્કસ જીવલેણ અકસ્માત બની શકે તેમ છે.